હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જ છો? આજે અમે આવ્યા હતા સફારી પાર્કમાં, ઓલા ગળધરા
સિંહ જોવા.
અને હમણાં 3 વાગે સિંહ જોવાનો છે. આ વિડીયોમાં આગળ બન્યા રહેજો, હું તમને પણ સિંહ દેખાડીશ.
દેખાડ આપણે.
અને જોવો આ સિંહ. આગળ અમે હાલ્યા જ આવી છે અને આ તમે જોઈ લો, આ જોઈ લો. અને હજી આગળ તમારે વધુ જોવું હોય તો આ ચેનલમાં
પતંગિયું જોવું હોય તો,
પતંગિયું જોવું હોય તો જોઈ લો.
જો મિત્ર, સિંહ ને સિંહના બચ્ચાને.
અને જો તમારે સિંહ રિસલનો જોવો હોય તો આ ચેનલમાં તમે બન્યા રહેજો. અને હાલો તમે સિંહ મળી ગયું, તમે જોઈ લો હરણ કેવું હોય, બિચારું શાંતિથી બેઠું છે. અને એને કોઈ જોવો શાંતિથી બેઠું છે, એને કોઈ હેરાન કરવા વાળું પણ નથી. જોઈ લો એકલું બેઠું છે. જો તમને આગળ આગળ જોવો સિંહના પણ દર્શન થશે. ફાઇનલી સિંહ મળી ગયા છે. જોઈ લો સિંહ કેવા હોય.
तेरे संग रहेगी मेरी दुआ। देखो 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 अंगारे है सुल्तान, देखो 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 ललकारे है सुल्तान।